લક્ષ્મી વર્ષા ચાલુ થી એટલે દુનિયાને એવું લાગે બહુ માલ આવે યાર. ખાલી બોડા દીઠ સો રૂપિયા ગણી નાખો, કેટલો ખર્ચો થાય?
મામા
વધારે નહીં ગણવું,
જે તારી
ખાલી બોડા દીઠ સો રૂપિયા ગણી નાખો તો યાર મેળવાના થઈ લેવાના થઈ નહીં. આ લક્ષ્મી વર્ષા આ પટેલે કરી. કેમ કરી ભાઈ? ઘેર છોકરો નહીં,
મામા
ઘેર છોકરો નહીં તો એમને નહીં હાલતા, મને કેમ હાલ્યા? ગોડા હો. આ દુનિયા હો મલ તાણ સો આલ, એમને કોઈ હાલતું નહીં.
ભુવાજીના માઇકનો અવાજ કરજે.
એટલે આ ભાઈ ફર્સ્ટ ટાઈમ મારા જોડે આયા તાણ તારા શું કરતા હતા? દારૂ. સોજે દારૂ જોઈએ. એટલે આખું ફેમિલી બાધા રાખે કે રાતે ઘેર ના આવે તો સારું. પહેલી વખત જયારે મને મળવા આયા ત્યારે દાઢી મોટી હતી, વાળ મોટા હતા અને નાઇટી ટી શર્ટ પહેરેલું હતું અને આ પેરાફીટ બનતી હતી, કપચીના ઢગલા ઉપર ભુવાજી બેસી રહ્યા હતા. નહીં કોઈ ઠાઠ, નહીં કોઈ ઠઠારો, નહીં ભુવાજી જેવું કોઈ લક્ષણ. હવે આ ભાઈએ અમૃતભાઈ જમનાપુર વાળા કડિયા હતા, એમને પૂછ્યું કે ભુવાજી, કે પેલા કપચીના ઢગલા ઉપર બેઠ્યા ને એ રહ્યા. એટલે આ ભાઈ એવું બોલ્યો કે પૈસા પડી ગયા, રિક્ષાનું ભાડું મોત પડ્યું. કેમ? આ વાત તો દુનિયા કરાઈ, મને તો કોઈ દેખાતું જ નહીં. હે, પણ આવો આયા એટલે શું થાય?
માં
પિક્ચરની ટિકિટ લીધી હોય તો સારું હોય કે ખોટું હોય જોવું તો પડે, કારણ કે ટિકિટના પૈસા જ ખર્ચી નાખે.
ખરું
એટલે રિક્ષાનું ભાડું તો હાલવાનું જ હતું કે આયા હે તાણ મળતા જઈએ. કીધું આવો ભાઈ, ક્યાંથી આયા? કે સુગરથી, પટેલ છે. કીધું ચા પીને જાઓ. કે ના, રિક્ષાવાળો ઊભો નહીં રહેતો. કીધું યાર બહુ ઉતાવળો હોય તો રજા, આવો તો welcome ને જાઓ તો ભેડકમ, પધારો welcome.
હા, પણ કીધું એક કામ કર ભાઈ,
માડી
એક ભાઈ દવા પીને મરી જી, એક ભાઈ હળગીને મરી જી, એક ભાઈ કુવામાં પડીને મરી જી. લ્યા અન તારે વૈરું છેલ્લા વર્ષથી ધૂણતું નવ વર્ષ, ચૌદ વર્ષથી, ચૌદ વર્ષથી તારા ઘેરથી ધૂણ કોઈ બંધ કરતું નહીં. એટલે સીધો દોડીને કપચીના ઢગલા ઉપર આવી ગયો. મેં પાછો કે ના, વગર ધૂણે જો આવું કઈ શકતો હોય તો યાર ધૂણો તો કમાલ જેવી હોય, આ એની તો ધમાલ હે યાર.
માં
હે પેલું કમેન્ટ પણ ચંચી ડોશી રાવણની મેલડી વળગી હોય તો રાત બંધ અન થેલીમાં રૂપિયા હવ લાવે યાર, સુટકેસમાં હવ લાવે, કોથળા રૂપિયા આવી એ દાડ પટેલમાં પૂછવા આવજે, એ દાડ માતા વળાય માતા વતાય. એટલે મેં કોથળા રૂપિયા આલ્યા. આ પટેલમાં લેવા આવ્યા કે બુવાજી ગાડીમાં બેસી જાઓ. મેં કહ્યું વેર are you going, ક્યાં જવાનું? કે શોરૂમમાં. કીધું કેમ? કે મારે તમને ગાડી લઈ આવી છે. કીધું કઈ? કે ફોર્ચ્યુનર. હવે એ દાડ આપણા ડીઝલનો વેચ નતો હોજે કા. કીધું ભાઈ તું તો લઈ આવીએ પણ પુરાવા જોવો ને યાર, એવરેજ વાળી લઈ આવ ને ફરવા તો થાય. કે તમને ગમે. કીધું તાણ વરના ફીડિક, એ દાડ પેટી પેક વરના ફીડિક સુગરના પટેલ શૈલેષભાઈ આપ્યું.
હાચુમાં
બે મહિના પહેલા આ ભાઈ લક્ષ્મી વર્ષા ગમે ત્યારે કરે, પાછું મૂળમાં આ બોજવો એટલે ગમે ત્યારે થાય. એટલે લક્ષ્મી વર્ષા કરતા હતા મેં એમ કીધું કે બોરે અંદર મનમાં શું ચાલે એ ના કહું તો મારું નામ ચેહર નહીં.
મા મા
દીકરીના વિઝા લેવાના હે અને લક્ષ્મી વર્ષા કરતા એમ કઈ વિઝા મળે તો ચેહરા લક્ષ્મી વર્ષા કરેલી સાચી. એ દાડ હું તો એડવાન્સ બોલી હતી કે દુનિયા શું કરે મને ખબર નહીં, પણ શૈલેષ પટેલ દસ મિનિટમાં વિઝા ના આલું તો મારું નામ ચેહર નહીં. કેટલા ટાઈમમાં હાલે? દસ સેકન્ડમાં હાલે. આ એની લક્ષ્મી વર્ષા કરી તો જાતર ચાલુથી લક્ષ્મી વર્ષા ચાલુથી એટલે મેં તને એક નોટ આલી હતી. હવે યાર ગોખેલું હોય તો વિજયભાઈ ભૂલી જવાય, સંજયભાઈ લાલાભાઈ ગોખેલું હોય તો એ ભૂલી જવાય.
હાચુમાં
જાતર કઈ
હાચુમાં
સાતમી જાતર. અને હું એડવાન્સ બોલી કે સાતમી જાતર આવો અને ગુજરાતમાં ખબર ના પડે કે નારાયણ મેહોની માતાએ શું કર્યું, ભીખાની ચેહરે શું કર્યું, કોકની રેલીઓ ને કરશે મારો રેલો ના કાઢું તો મારું નામ માતા નહીં. એ આજ બની ગયું. એ દાડ ગયા સોમવારે મેલા પિયાલા પીને હવારે એવું બોલી હતી કઈ યાર ખાલી નહીં, પણ તમારી રેલી પલિયડમાંથી નીકળે એ પેલા પાંચ સાધુ આવે વગર બોલાય, અને પાંચ સાધુ આવે તો જ રેલી કાઢવાની, ને કે મહેમાનો જમાડીને ઘેર મોકલી દેવાના.
બાપુ બાપુ.
આવો કોઈ રેલી કાઢવાની આપણા આવતી નથી. તો ભાઈ આયા કે ના આયા? તો એ વાતમાં દમ હે યાર. આવો જગ્યા કરજો મહેમાનોની ભાઈ. તો એ આ નોટમાં ને એ નોટમાં બધા ઓકળા હરખા હોય કોઈ દાડો?
મા.
એવું તો ના બને ને. તો યાર આમાં ત્રણ હાથડા તો છે જ, તો એમાં હોવા જોવું ને. હા, આ નોટમાં ત્રણ હાથડા હોય ભાઈ, તો એને કેમ તારી નોટમાં ત્રણ હાથડા હોવા જોવું? ચેક કરાવી યાર, તો જૂઠું એ બોલતો હોય, શું ખબર મારો મોણો હોય ફૂટી ગયેલો હોય. હા, તો ભાઈ વેણ ને વધાવો જ આવે ભાઈ. Don't disturb, silent.